નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, બહુ ઓછા લોકોને ખબર હશે કે આપણું શરીર કેટલા તત્વોનું બનેલું હોય છે. તો આ તત્વો વિશેની જાણકારી મેળવવા માટે આ વિડીયોના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો, કારણ કે અધૂરો વિડીયો જોવાથી જાણકારી પણ અધૂરી મળે છે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. માનવ શરીરમાં પાંચ તત્વો હોય છે. આ પાંચ તત્વોના નામ આ પ્રમાણે છે: પૃથ્વી તત્વ, જળ તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ અને આકાશ તત્વ. આ પાંચ તત્વ માણસની આંતરિક ઉર્જા સાથે સંકળાયેલા હોય છે અને તે માનવીના વ્યક્તિત્વ, લક્ષણો, આરોગ્ય, નોકરી ધંધો, વ્યવસાય વગેરેને સમજવામાં મદદરૂપ થાય છે. આપણા ઇતિહાસમાં દરેક વ્યક્તિના જન્મ સાથે આ પાંચ તત્વોની વાત ક્યાંક ને ક્યાંક સાંકળી લેવામાં આવી છે. જેમ કે દ્રૌપદીનો જન્મ અગ્નિમાંથી થયો હતો, તો તેનું અસ્તિત્વ અગ્નિતત્વથી પ્રભાવિત હોઈ શકે. લક્ષ્મીજી સમુદ્રપુત્રી છે, પરંતુ સમુદ્રના પેટાળમાં પણ અગ્નિ તો છે જ, તો તેમના અસ્તિત્વમાં જળ તત્વ ઉપરાંત અગ્નિતત્વની પણ અસર દેખાય છે. અગ્નિતત્વવાળી વ્યક્તિની પ્રકૃતિ જલદ હોય છે. આવી વ્યક્તિનો વર્ણ સુવર્ણ જેવો ચમકદાર હોય છે અથવા કમળના ગુલાબી રંગમાં સુવર્ણ ઝાંય પડતી હોય તેવો તેજોમય રંગ હોય છે. વાળનો રંગ આછા કથ્થાઈ યા સુવર્ણ ઝાંય પડતી હોય તેવો હોય છે. આવી વ્યક્તિઓ દ્રઢ નિશ્ચયવાળી હોય છે, તેથી તેનો પ્રતિકાર કરવાનું ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. દ્રૌપદીના એક જ નિશ્ચયનો અંત મહાભારતના યુદ્ધથી આવ્યો હતો, તે સર્વ કોઈ જાણે છે. મૂળભૂત રીતે આવી વ્યક્તિઓ સૌમ્ય સ્વભાવની હોય છે, પરંતુ તેમને સન્માન પ્રિય હોય છે. દ્રૌપદીના જીવનની વાત કરીએ તો તેના જીવનમાં નિયમો ખૂબ કઠિન હતા. દ્રૌપદીના સ્વયંવરની શરત પણ ખૂબ જ આકરી હતી અને પાંચ પતિને નિભાવવાનું પણ આકરું જ હતું અને લગભગ આજીવન વનવાસ વેઠવાનું પણ અતિશય કઠિન જ હતું. તેમ છતાં પણ તેમણે ક્યારેય આ બાબત અંગે ફરિયાદ કરી હોય તેવું ઇતિહાસમાં ક્યાંય નોંધાયેલું નથી. જ્યારે તેનું ભરી સભામાં કૌરવો દ્વારા વસ્ત્રહરણ કરીને ભયંકર અપમાન કરવામાં આવ્યું, ત્યારે તેને કૌરવો પ્રત્યે ધૃણાની લાગણી થઈ હતી અને ત્યારે એણે યુદ્ધની દિશામાં પોતાનો અટલ અને અડીખમ નિયમ બનાવ્યો.
અગ્નિ તત્વની આ ખાસિયત છે કે જ્યારે તેનું અતિક્રમણ થાય છે ત્યારે અગ્નિની જ્વાળાઓની જેમ એનો ગુસ્સો ભભૂકવા લાગે છે, ભયંકર ગુસ્સો કરવા લાગે છે. પરંતુ જ્વાળા શમી જતાં તેનો ગુસ્સો પણ શમી જાય છે અને ગુસ્સો શમી જતાં આવી વ્યક્તિઓ વધારે સૌમ્ય થઈ જાય છે. આવી વ્યક્તિઓ ખૂબ જ વિચલક્ષણી હોય છે. તેથી ઘણી વખત તેઓ અન્યની વાત પૂરી થાય તે પહેલાં જ પોતાની વાત અને પોતાનો મત બીજી વ્યક્તિઓ ઉપર પરાણે ઠોકી બેસાડવાનો પ્રયત્ન કરતા હોય છે. તેથી ક્યારેક અન્ય લોકોને આ પ્રકારનો વ્યવહાર અયોગ્ય પણ લાગે છે. આવી વ્યક્તિઓની વાત બુદ્ધિગમ્ય જરૂર હોય છે. તેથી તેમની સલાહ યોગ્ય રીતે લેવામાં આવે તો તે લાભદાયક પણ નીવડે છે. માત્ર તેઓ ગુસ્સામાં ન હોય તે જોવું ખાસ જરૂરી છે, કારણ કે તેમણે ગુસ્સામાં લીધેલા નિર્ણયો ખૂબ અયોગ્ય યોગ્ય હોતા નથી. તે સમજવું અને જાણવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે તેમણે ગુસ્સામાં લીધેલા નિર્ણયો તેમના પોતાના માટે તો ઘાતક નીવડે છે, પણ બીજા લોકો માટે પણ નુકસાનકારક હોય છે. લોકોમાં એક એવી ભ્રમણા અને ગેરસમજ ઘર કરી ગઈ હોય છે કે ઘરમાં રસોડું માત્ર અગ્નિ ખૂણામાં જ હોવું જોઈએ, અન્ય જગ્યાએ હોય તો તે ખૂબ જ નુકસાનકારક અને પરિવારને આર્થિક નુકસાન પહોંચાડનારું હોય છે. પણ ખરેખર આવું હોતું નથી. આ એક અધૂરી સમજવાળી ગેરસમજ છે. સત્ય તો એ છે કે વાસ્તુ નિયમોમાં સંપૂર્ણપણે જડતા ક્યારેય જોવા મળતી નથી. તેથી દરેક કાર્ય માટે એક કરતાં વધારે જગ્યાનો નિર્દેશ કરવામાં આવેલો છે. રસોઈ ઘર માત્ર અગ્નિ ખૂણામાં જ હોવું જોઈએ એવું ભારપૂર્વક કોઈ કહે તો એની જાણકારી અને સમજ અધૂરી છે એવું ચોક્કસપણે કહી શકાય. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.